નમસ્કાર મિત્રો, તાજા અને રાજકારણમાં મોટી ઉથલપાથલને લઈને આવ્યા મહત્વના સમાચાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને લાગ્યો મોટો ફટકો, હવે પદેથી આપી દીધું રાજીનામું અને રાહુલ ગાંધી ગુજરાતમાં જીવનું મોટું જોખમ અને પીએમ નરેન્દ્ર મોદી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે વારાણસીમાં પીએમ નરેન્દ્ર મોદીના ભાષણના મહત્વના મુદ્દા. હું આ કાર્યકાળ દરમિયાન સખત મહેનત કરીશ, સેવા કરવાની ફરી મને તક મળી, સૌથી મોટી જીત અને દેશની જનતાએ અભૂતપૂર્વ જનાદેશ આપ્યો. લોકસભાની ચૂંટણીમાં 64 કરોડ લોકોએ મતદાન કર્યું, જેમાં 31 કરોડ મહિલાઓએ મતદાન કર્યું છે. સરકાર બનતા પહેલો નિર્ણય ખેડૂતોના હિતમાં લીધો છે અને 60 વર્ષ બાદ પહેલી કોઈ સરકારની હેટ્રિક બની છે. તે 3 કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવીશું. એટલું જ નહીં મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીએ વારાણસીમાં પોતાના સંબોધનમાં કહ્યું કે આજે હું ચૂંટણી જીત્યા બાદ પહેલીવાર બનારસ આવ્યો છું. હું બનારસની જનતાને વંદન કરું છું. કાશીની જનતાના અપાર પ્રેમને કારણે મને ત્રીજી વખત દેશનો મુખ્ય સેવક બનાવવાનું સૌભાગ્ય મળ્યું છે. કાશીની જનતાએ મને સતત ત્રીજી વખત તેમના પ્રતિનિધિ તરીકે ચૂંટીને મને ધન્ય કર્યો છે. હવે તો જાણે માતા ગંગાએ મને દત્તક લઈ લીધો હોય એવો હું થઈ ગયો છું. દેશના અન્નદાતાઓ માટે ખુશખબર. ત્રીજી વાર પીએમ બન્યા પછી ગઈકાલે પહેલીવાર મોદી વારાણસી પહોંચ્યા છે. મહેંદીપુરમાં સીએમ યોગી અને કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે તેનું સ્વાગત કર્યું હતું. પીએમએ અહીં ખેડૂતોના ખાતામાં કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો જાહેર કર્યો છે. 17મા હપ્તામાં 20,000 કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરાયા છે. પીએમએ ડિજિટલ કિસાન નિધિ કાર્ડ લોન્ચ કર્યું છે. હવે પછી પીએમ મોદી કાશીના કોતવાલ મહાકાલના મંદિર જશે અને ગંગાની આરતી પણ કરશે. દુઃખદ સમાચાર અને ટ્રેન દુર્ઘટનામાં થયો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે કે રાણીપત્રા રેલવે સ્ટેશન અને છતરહાટ જંકશન વચ્ચેના સિગ્નલ સવારે 5:50 વાગ્યાથી ખામી હતી, જેથી લોકો પાયલટને તમામ રેડ સિગ્નલો કરવા માટે TA 912 નામની લેખિત નોંધ આપવામાં આવી હતી. આ ફોર્મ બંને ટ્રેનોને આપવામાં આવ્યું હતું અને ટ્રેનને 15 કેપીપીએનની ઝડપે ચલાવવા માટે સૂચના આપવામાં આવી હતી, પરંતુ માલગાડીના ડ્રાઈવરે તેની અવગણના કરી હતી, જેના કારણે આ મોટો અકસ્માત થયો હતો. યોગ દિવસને લઈને આવ્યા મહત્વના સમાચાર. આ વખતે પીએમ મોદી 21મી જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી શ્રીનગરમાં કરશે. આ વર્ષે યોગ દિવસની થીમ આપણા અને આપણા સમાજ માટે યોગ. પીએમ મોદી 20 અને 21 જૂન 2 દિવસ જમ્મુ કાશ્મીરના પ્રવાસે છે. તેઓ 20મી જૂને સાંજે 6 કલાકે યુવાનો માટે એક કાર્યક્રમમાં ભાગ લેશે. 21મી જૂનના રોજ સવારે 6:30 કલાકે યોગ દિવસની શ્રીનગરમાં યોગ કાર્યક્રમમાં હાજર રહેશે. તેમના આ કાર્યક્રમને લઈને સુરક્ષાની તૈયારીઓ ચાલી રહી છે.
અહીં કોંગ્રેસને લાગ્યો મોટો ફટકો. હરિયાણામાં વિધાનસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. લોકસભાની ચૂંટણીમાં દીકરીને ટિકિટ ન મળતાની સમયથી પાર્ટી વિરુદ્ધ કોંગ્રેસ ધારાસભ્ય કિરણ ચૌધરી અને તેની પુત્રી પૂર્વ સાંસદ શ્રુતિ ચૌધરી અવાજ ઉઠાવી રહ્યા છે. કિરણ ચૌધરી અને શ્રુતિ ચૌધરીએ હવે પાર્ટીમાંથી રાજીનામું પણ આપી દીધું છે. તેમણે પોતાના તમામ સમર્થકોને દિલ્હી પહોંચવાની સૂચના આપી છે અને તેઓ બુધવારે ભાજપમાં જોડાશે. તો હવે ગાંધી પરિવાર રચશે ઇતિહાસ. રાહુલ ગાંધીએ વાયનાડ સીટ પરથી રાજીનામું આપ્યું છે. હવે રાયબરેલી સીટ પરથી યોજાનારી પેટા ચૂંટણીમાં પ્રિયંકા ગાંધી ચૂંટણી લડશે. જો પ્રિયંકા ગાંધી આ પેટા ચૂંટણી જીતે તો તેઓ ઇતિહાસ રચશે. જો આ જીતે તો સંસદમાં પહેલી વખત એવું થશે કે જ્યારે ગાંધી નહેરુ પરિવારમાંથી માતા, પુત્ર અને પુત્રી એકસાથે સંસદમાં હશે. સોનિયા ગાંધી રાજ્યસભાના સાંસદ છે તો રાહુલ ગાંધી રાયબરેલીથી લોકસભાના સાંસદ બન્યા છે. ચિંતાજનક સમાચાર અને ભાજપના કાર્યકર્તાઓને જીવનું મોટું જોખમ. લોકસભાની ચૂંટણીના પરિણામો સામે આવ્યા બાદ પશ્ચિમ બંગાળના અનેક જિલ્લાઓમાં હિંસા શરૂ થઈ રહી છે. આ દરમિયાન સેંકડો કાર્યકર્તાઓને ભાજપ કાર્યાલયમાં રહેવાની ફરજ પડી છે. આરોપ છે કે ટીએમસી કાર્યકર્તાએ તેને મારી નાખવાની ધમકી આપી રહ્યા છે અને તેમના ઘરોમાં તોડફોડ કરી આગ લગાવી દીધી છે. પોતાનો જીવ બચાવવા માટે તેમણે ભાજપ કાર્યાલયનો આશરો લીધો છે. ભાજપના વરિષ્ઠ નેતાએ અધિકારીને પત્ર લખીને રાજ્યપાલને ફરિયાદ પણ કરી છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની બેઠક. પાવાગઢમાં જૈન સંપ્રદાયની 500 વર્ષ જૂની મૂર્તિઓ તૂટી હતી, જેને લઈને જૈન સમાજના લોકો નારાજ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે તેની બેઠક થઈ હતી, છતાં તેની નારાજગી યથાવત છે. સુરતમાં આજે હર્ષ સંઘવીના ઘર નજીક જૈન આચાર્ય દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. તેણે સંતોષકારક પગલાં લેવાય તેવી માંગ કરી હતી અને ગુજરાતમાં સતત ત્રીજા દિવસે જૈનોનું આંદોલન જારી છે.